સ્ટેશન વિસ્તારમાં આવેલા આઝાદનગર રસુલાબાદ વિસ્તારના યુવા વર્ગ તેમજ બાળકોને નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત યોગ્ય દિશા તરફ વાળવા માટે ટ્વેલ્થ ફેલ ફિલ્મ બતાવવાનું આયોજન સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાનને સફળ બનાવવા તેમજ ઝોન ચાર સુરત શહેરનાઓની અધ્યક્ષતામાં ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના આઝાદનગર રસુલાબાદમાં યુવા વર્ગ તેમજ બાળકોને જાહેરમાં ટ્વેલ્થ ફેલ ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું યુવા વર્ગને સારી દિશામાં વાળવા માટે સુરત પોલીસ દ્વારા પ્રવચન આપ્યું તેમજ સામાજિક બંધન વધે અને આ વિસ્તાર ક્રાઇમ ફ્રી ઝોન થાય તે માટે લોકોને અપીલ કરી હતી પોલીસ દ્વારા નાના બાળકોને બિસ્કીટ અને ચોકલેટનું વિતરણ કરવામાં પણ આવ્યું હતું અને સિનિયર પોલીસ અધિકારી દ્વારા હાજર તમામ લોકોને ગુનાહિત માનસિકતા ત્યજીને સારા નાગરિક બનવા માટે સલાહ આપી હતી સાથે જ જે લોકો ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા એવા વ્યક્તિની જાણકારી પોલીસને આપવા માટે પણ અનુરોધ કર્યો હતો माननीय एच एम सर और माननीय सी सर की प्रेरणा से कम्युनिटी पुलिसिंग पे सूरत सिटी में काफ़ी काम किया जा रहा है तो उसी के तहत एक खटोदरा पुलिस स्टेशन एरिया में मूवी विथ पुलिस का एक प्रोग्राम किया था जिसमें एक मोटिवेशनल मूवी बच्चों को दिखाई जा रही है ताकि जो उनकी एनर्जी है उसको चैनलाइज़ किया जा सके अच्छा काम करने के लिए और जो ड्रग्स है नशे है इस प्रवृत्तियों से दूर रहें पुलिस के साथ संपर्क में आए अगर इस तरह की कोई गतिविधियाँ चल रही है तो पुलिस के साथ ये चीज़ें शेयर करें और इसमें हमें जो और भी हम कम्युनिटी पुलिसिंग के तहत काफ़ी सारे काम कर रहे हैं उनका रिस्पांस जो पब्लिक की तरफ से और उसका रिजल्ट है वो काफ़ी उत्साहजनक है तो कंटिन्यू हम इस तरह की गतिविधियाँ लगातार अलग अलग तरीके की गतिविधियाँ कर रहे हैं उनमें से भी एक आज ये नया हमने प्रयास किया है मूवी विथ पुलिस का આ કાર્યક્રમમાં લોકો એ સારો પ્રતિસાદ આપ્યો હતો ટ્વેલ્થ ફેલ ફિલ્મ બતાવવાનો હેતુ આ વિસ્તારમાં રહેતા લોકોનું સામાજિક બંધન વધે તે લોકો વર્તમાન પ્રવાહ ભળી અને સારા કાર્યો કરે તે મોટિવેશન આપવાનો હેતુ હતો